તો આવનારા સમયમાં અંબાજી વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બને તેવી તૈયારીઓ સરકારના નવા પ્રોજેક્ટમાં જોવા મળી રહી છે, જેમાં અંદાજે બે હજાર કરોડના ખર્ચે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અંબાજીનું મુખ્ય મંદિરથી લઈ અને અંબાજી આસપાસનો વિસ્તાર અને આવી રહેલા પ્રોજેક્ટને લઈ અને સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટની જાહેરાત કરાઈ છે. અંબાજી મંદિરના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ અંબાજી મંદિર ખાતે આવી અને મીડિયાને માહિતી આપી હતી. અંબાજીનો ઐતિહાસિક ધરોહર સાથે પૌરાણિક પ્રવાસનની થીમ પર પણ વિકાસ કરવામાં આવશે, જેમાં અન્ય કોરિડોરની માફક જયમા કોરિડોર પણ અંબાજી ખાતે બનાવવામાં આવશે, જેની અસર અંબાજીનું મુખ્ય મંદિર, ગબ્બર, એકાવન શક્તિપીઠ અને રેલવે સ્ટેશન અને તેની સાથે અંબાજીના ઘણા બધા વ્યવસ્થા, ગટર, પાણી વ્યવસ્થા પર ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે. અંબાજીનું ડેવલપમેન્ટ પ્લાન પણ તૈયાર થઈ ગયું છે અને મંજૂરી હેઠળ છે. આ દરખાસ્તમાં વિવિધ રાજ્યોએ અઠ્યાવીસ શહેરને ડેવલપ કરવા માટેની દરખાસ્ત મોકલી છે. આ પૈકી બાર શહેરોની પસંદગી કરવામાં આવશે. ગુજરાતે અંબાજી અને ગિફ્ટ સિટી એમ બે શહેરોની દરખાસ્ત મોકલી છે.